જય જય સીતારામ, સીતારામ, સીતારામ. મજામાં?
બસ મજામાં. જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ, જય શ્રી રામ. તો આજે આપણે આવી ગયા છીએ જાફરાબાદ અને આપણા કોળી સમાજના સૌના પ્રિય એવા હીરાભાઈ સોલંકીનો આજે જન્મદિવસ છે. તો આજે અમે ભગવાનના ચરણોમાં એવી પ્રાર્થના કરીએ કે એઓ સમાજ સમાજની ખૂબ સેવા કરે અને સમાજનું નામ રોશન કરે અને ભગવાન પણ એમને ખૂબ પ્રગતિ કરાવે અને એમની બધી ઈચ્છાઓ પૂરી કરે અને ભગવાન તમને આ ક્ષેત્રની અંદર સામાજિક અને રાજકીય બાબતમાં ખૂબ આગળ લઈ જાય એવી ભગવાનના ચરણોમાં
દાદા, વાહ રે વાહ.
અહીંયા અ, નાગશ્રી પાસે જ હતા.
મોટા ભાઈને મળ્યા હતા હમણાં તમે?
એવું?
ભાઈને, પરસોત્તમ ભાઈને મળ્યા હતા ને હમણાં?
હા, આપણે ગેલક્સ હોટલની બાજુમાં જ મળી ગયા હતા. એમની ગાડી જતી હતી, એવામાં અમારી ગાડી ગાડી ગઈ. તો મેં કીધું સાહેબ છે એટલે મળવું તો પડશે ને. એટલે આગળ જઈને ઊભી રાખે ને એટલે સાહેબ ઓળખી ગયા, એલા આ તો ઓલા ભગત છે, ઊભી રાખું ઊભી રાખું, પછી મળી ગયા.